Ahmedabad ના Paldi માં હત્યા મામલે આરોપીની ધરપકડ કરવામાં આવી. પોલીસે 6 આરોપીની ધરપકડ કરી. રાજસ્થાન અને અમદાવાદમાંથી આરોપીની ધરપકડ કરાઈ. 12 સપ્ટેમ્બરે અંજલી બ્રિજ નજીક ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. 2 દિવસમાં 7 આરોપીને પકડવામાં આવ્યા હોવાનું DCPએ જણાવ્યું. સાથે જ તેમણે માહિતી આપી કે અજય ઠાકોર મુખ્ય આરોપી છે. અજયના ભાઈની હત્યા કરી હતી, જેનો બદલો લેવા આ હત્યા કરવામાં આવી. અજય 3 દિવસથી હત્યાના પ્લાનમાં હતો. બદલો લેવા બાધા રાખી હતી માથાના વાળ ન કાપવાની. આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ હવે તપાસ કરવામાં આવી રહી છે.
की मर्डर किया था, तो उसके रिवेंज किलिंग का ये पूरा मामला है। और जो दूसरे आरोपी हैं इसमें महेश उर्फ टाटा सुरेश भाई चौहान है और ये 24 साल का है और लांबा गांव में रहता है। और दूसरा शैलेश ठाकुर है, ST करके, इसकी उम्र 27 साल है, ये रिक्शा चालक है। और तीसरा सौरभ मंगाजी ठाकुर उर्फ सवो है, उम्र 19 साल, वासना का रहने वाला है।